હાલમાં નડિયાદ મહાનગરપાલિકા બન્યા પછી મહાનગરપાલિકામાં સફાઈ કર્મચારીઓ તથા અન્ય કર્મચારીઓ માટે વધારાના કર્મચારીઓની પણ આવશ્યકતા હોય, જેથી કરીને મહાનગરપાલિકાએ આઉટસોર્સિંગ એજન્સી થ્રુ કર્મચારીઓ લેવાનું નક્કી કરે અને આ મુજબ આ પ્રક્રિયા શરૂ કરે. જે દરમિયાન નગરપાલિકા સમયના જે જૂના કર્મચારીઓ છે એ કર્મચારીઓને નવી સિસ્ટમમાં નવા કાયદા નિયમો મુજબ સેટ કરવા માટે એજન્સી થ્રુ લેવા માટેની તેમને જાણ કરેલી, જેમાં મોટાભાગના કર્મચારીઓ એજન્સી થ્રુ આવવા માટે કામગીરી કરવા માટે સહમત થયેલા અને એ કર્મચારીઓ એ મહાનગરપાલિકામાં એજન્સી થ્રુ જોઈન થઈ ગયેલા છે. કેટલાક કર્મચારીઓ કે જે સફાઈ કર્મચારીઓ છે તે લોકોને કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થવાથી તે લોકો આમાં જોઈન થયા નથી. આ પચાસ ટકા જેટલા કાયમી કર્મચારીઓ કામ કરે છે, અમુક આઉટસોર્સિંગના કર્મચારીઓ છે એ પણ કામ કરે છે, પણ સફાઈ કર્મચારીઓમાં અમુક કર્મચારીઓને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થવાથી એ લોકો કામ ઉપર આવ્યા ન હતા અને નગરપાલિકાના જે કાયમી કર્મચારીઓ કામ કરતા હતા, જે ડ્રાઈવરો પણ આઉટસોર્સિંગ એજન્સીમાં આવી ગયેલ છે, એ લોકો પણ કામ કરતા હતા, તેમને અટકાવવાનો પ્રયત્ન કર્યો. જે દરમિયાન નગરપાલિકા, મહાનગરપાલિકાના સ્ટાફ તથા પોલીસની મદદ લઈ અને તેમને સમજૂત કરેલ અને સવારે એક મિટિંગ પણ કરેલ છે અને ત્યાર પછી એ લોકો ચર્ચા વિચારણા કરી અને ફરીથી મિટિંગ કરવાનું તેઓએ વચન આપેલ છે. આ દરમિયાન મારે ખાસ તો લોકોને એક અપીલ કરવી છે કે જ્યારે મહાનગરપાલિકા બનેલ છે અને એક ટ્રાન્ઝેક્શન સમયમાંથી અમે પસાર થઈ રહ્યા છીએ, ત્યારે લોકોને મારે ખાસ વિનંતી, નાગરિકોને ખાસ વિનંતી કે આવા સમયે અમને સહકાર આપે. બે ત્રણ દિવસ માટે આ પ્રશ્ન રહેશે તો આ સમય દરમિયાન કચરો છે એ રસ્તા ઉપર ન નાખે. અમારા ડોર ટુ ડોરના વાહનો અને બીજા વ્હીકલો અત્યારના ચાલુ છે તો એમાં નાખે, એવી મારી ખાસ લોકોને અપીલ છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.